હરિયાણા મંડીથી ભાજપ સાંસદ કંગના રનૌત નિવેદનો આપી હંમેશા ચર્ચામાં રહે છે, ત્યારે આ વખતે ચૂંટણી પહેલા ખેડૂતો મુદ્દે નિવેદન આપીને ચર્ચામાં આવી ગઈ છે. કંગના રનૌતે ખેડૂતો સાથે જોડાયેલા ત્રણ કાયદા પાછા લાવવાની માંગ કરી છે. આ મુદ્દો કહેતા બીજેપી સાંસદે એમ પણ કહ્યું કે તેમનું નિવેદન વિવાદાસ્પદ બની શકે છે. ત્યારે ભાજપ સાંસદ કંગના રનૌતના નિવેદન બાદ કોંગ્રેસે મોદી સરકારને આડે હાથ લીધી હતી. કંગનાના નિવેદનનો ઉલ્લેખ કરતા કોંગ્રેસના પ્રવક્તા સુપ્રિયા શ્રીનેતે જણાવ્યું હતું કે ત્રણ કાળા ખેડૂત વિરોધી કાયદાનો વિરોધ કરતી વખતે સાતસો પચાસથી વધુ ખેડૂતો શહીદ થયા. એ કાયદાઓ પરત લાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. એવું અમે આવું ક્યારેય થવા દઈશું નહીં. આનો સૌથી પહેલો જવાબ હરિયાણા આપશે તેમ પણ જણાવ્યું હતું. તો ઉલ્લેખનીય છે કે કેન્દ્ર સરકારે વર્ષ બે હજાર એકવીસમાં ત્રણ કૃષિ કાયદાઓ પાછા ખેંચી લીધા હતા. તો ખેડૂતોના ભારે વિરોધ બાદ ખુદ પીએમ નરેન્દ્ર મોદીએ કાયદો પાછો ખેંચવાની જાહેરાત કરી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.